તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા આ નવા બ્લોગમાં. તો જવાનું છે આજે મારે દુકાનના પડીકા લેવા માટે.
તો ફાઇનલી મિત્રો, હું નીકળી ગયો દુકાને જવા માટે. જય બજરંગબલી દાદા, બધાનું સારું કરીને મારું સારું કરજો. તો ફાઇનલી મિત્રો, હું આવી ગયો છું દુકાને. પડીકા બી પૂરા થઈ ગયા છે અને તમે જોઈ શકો છો સામાન બી પૂરું થઈ ગયું છે. તો હવે જવાનું છે સામાન લેવા માટે. થેલી લઈ અને નીકળી ગયા અમે સામાન લેવા માટે. તો ફાઇનલી મિત્રો, મારી એન્ટ્રી થઈ ગઈ છે વીરપુરની અંદર. તો બન્યા રહો આગળ વિડીયોમાં.
કે મારી જિંદગીના હર પળ હવે તારી સાથે વિતાવવા છે, કે મારા સપનાના મહેલ હવે તારા હાથ સજાવવા છે, કે રંગથી ભરો મોરલો આ ટોટલે જઈ બેઠો, આ કોયલ કે રોમાન કો ના જાણે શું કઈ.
તો ફાઇનલી મિત્રો, હું આવી ગયો મીરા જનરલ સ્ટોર.
મલકાતા જાય ધૂન
આવીને પેલા પી લીધી શેઠના પૈસાની મિત્રો ચા. તો ફાઇનલી મિત્રો, હું ચા પીને તરત નીકાળવા માંડ્યો સામાન.
એક ઇજમેર ટીકડા કાઢી લીધા. એક ઈમલી કાઢી લીધી. કાજુ કતરીનો ડબ્બો કાઢી લીધો એક. એક ડબ્બો બરફી પેંડાનો કાઢી લીધો. પછી કાઢી લીધી મેં છ પેકેટ ચોકલેટ. પછી એક કાઢી જેમ્સ, સાથે સાથે એક પેકેટ રસનાનું બી કાઢી લીધું. એક પેકેટ કાઢી લીધું ફ્રૂટ મિલ. પાટીદાર સોજીના પેકેટ ચાર કાઢી લીધા. મિલ્ક ચોકલેટનો ડબ્બો એક કાઢી લીધો. એક પેકેટ કાઢી લીધું ટનાટન તૂટી ફૂટી. એક ડબ્બો કાઢી લીધો ખાટી આંબલીનો. સૂતર ફેણીના ડબ્બા પર નજર પડી તો એક ડબ્બો સૂતર ફેણીનો પણ લઈ લીધો. એક પેકેટ લોલીપોપ પણ લઈ લીધા. પ્રાર્થના અગરબત્તીનો બાંધો પણ લઈ લીધો. રસગુલ્લાના પોટલા પર નજર પડી તો ચાર પેકેટ રસગુલ્લા બી કાઢી લીધા. તો ફાઇનલી મિત્રો, તમને મળી જશે મીરા જનરલ સ્ટોરમાં તમામ પ્રકારની ગોળી બિસ્કિટ વ્યાજબી ભાવે મળી જશે. તમામ પ્રકારનું કરિયાણું મીરા જનરલ સ્ટોરમાં વ્યાજબી ભાવે મળી જશે મિત્રો. તો મિત્રો, દુકાન માટે તમામ પ્રકારની આઇટમ વ્યાજબી ભાવે મળી જશે અને ઘર કરિયાણામાં તમામ પ્રકારનું કરિયાણું વ્યાજબી ભાવે મળી જશે. તો આવો મીરા જનરલ સ્ટોર, વીરપુર.